નમસ્કાર, જીકેન કરંટ અફેર્સ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો આજે આપણે નહીં સમજીએ તો આપણી આવનારી પેઢીને આપણે એવું વિશ્વ આપીને જઈશું કે તેઓ નરક સમાન જીવન જીવશે. આજથી માત્ર ઓગણએંસી વર્ષ એટલે કે એકવીસોની સાલમાં ભારતના બાર દરિયા કિનારાના શહેરો ત્રણ ફૂટ પાણીમાં ગરકાઈ જઈ ગરકાવ થઈ જવાની શક્યતામાં છે. સતત વધી રહેલી ગરમીને કારણે ધ્રુવ પર જમા થયેલો બરફ ઓગળી રહ્યો છે અને પરિણામે દરિયાનું જળસ્તર સતત વધી રહ્યું છે અને દેશના સૌથી લાંબા દરિયા કિનારો ધરાવતા ગુજરાતના ત્રણ શહેરોનો પણ આ યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અને મિત્રો, આ રિપોર્ટમાં નાસાના સી લેવલ પ્રોજેક્શન ટૂલ દ્વારા આપવામાં આવ્યો છે. ગ્લોબલ વોર્મિંગની અસરતાને કારણે ભારતમાં ગુજરાતના ભાવનગર, કંડલા અને ઓખા ઉપરાંત ચેન્નઈ, કોચી જેવા શહેરોનો દરિયો સતત આગળ વધી રહ્યો છે અને દરિયા કિનારા ઘટી રહ્યા છે. દરિયા કિનારે રહેતા લોકોએ ટૂંક સમયમાં જ સુરક્ષિત સ્થળો પર ખસી ખસી જવું પડશે અને દરિયાની સપાટીમાં ત્રણ ફૂટ પાણી વધવાનો અર્થ છે કે સેંકડો કિલોમીટર વિસ્તારોમાં તારાજી સર્જાવાની છે. અમેરિકન સ્પેસ એજન્સી NASA દ્વારા સી લેવલ પ્રોજેક્શન ટૂલ બનાવવામાં આવ્યું છે, જેના આધારે Intergovernmental Panel of Climate Change આઈપીસીસીનો હાલનો રિપોર્ટ કહે છે કે એકવીસો સુધીમાં વિશ્વના ગરમીનું પ્રમાણ છે વધતું રહ્યું છે અને કાર્બન ઉત્સર્જન અને પ્રદૂષણને અટકાવવામાં નહીં આવે તો એવરેજ ચાર પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે તાપમાનમાં અને આગામી બે દશકમાં જ તાપમાન એક પોઈન્ટ પાંચ ડિગ્રી વધી જશે. જો આટલું તાપમાન વધશે તો સ્વાભાવિક રીતે ગ્લેશિયર પીગળશે અને પાણીનું સ્તર વધવાના કારણે દરિયા કિનારાના વિસ્તારોમાં તારાજી સર્જાશે. તો મિત્રો, આવી રીતના અમેરિકા દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે ગુજરાતના ત્રણ શહેરો ભાવનગર, કંડલા અને ઓખા, આ ત્રણે ત્રણ શહેરો ત્રણ ત્રણ ફૂટ પાણીની અંદર ગરકાવ થઈ જશે. જો અત્યારથી જ આપણે ધ્યાન નહીં આપીએ તો એકવીસોની સાલ આવશે ત્યાં સુધીમાં ત્રણ ત્રણ ફૂટ પાણીમાં ગરકાઈ થઈ જવાની શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતા સૌથી મહત્વના સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો બધા લોકો સુધી આ માહિતીને, અને આવી જ નવી નવી અપડેટ જોવા માટે આપણી ચેનલ સાથે જોડાઈ રહેજો. એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.